બકા વિસુ રવા દે, હજુ સચ્ચાઈ ખબર વગર કુદા કુદ નો કર. હે તને તો એમ કે કીર્તિનું કેવડું મોટું પ્રૂફ આવી ગયું, પણ તમે આ ડોહાને ને ડોસીને ગમે એવો ચડાવશો ને બોલશે ને હું માની લઈશ એમ. હે
તો મિત્રો, કીર્તિ પટેલ અને વિશુ રાજપૂત વચ્ચે કંઈક બોલાચાલી ચાલી રહી છે, તો શું છે આ બોલાચાલી તમે જાણવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આમાં આવા નવા નવા વીડિયો આવતા રહેશે. તો મિત્રો, આ કીર્તિ પટેલ અને વિશુ રાજપૂત વિશે શું કહે છે અને જબર જવાબ આપે છે, તો આ શાંતિથી નિહાળવા તમને વિનંતી છે. અને આ કીર્તિ પટેલ વિશુ રાજપૂતના શું ખુલાસા ખુલે છે અને શું તેની પત્ની, નવી પત્ની અને જૂની પત્ની વચ્ચે શું ધોળમધાડ હતી અને શું હતું, તો તે પૂરી તરહથી સચ્ચાઈ જાણવા માટે આ વીડિયો પૂરો જુઓ અને નિહાળો અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આ રિયલ ઘટના છે અને આ કીર્તિ પટેલ શું કહેવા માગે છે અને વિશુ રાજપૂતનો જવાબ શું છે તો જાણો અને આ વીડિયો નિહાળો. તો મિત્રો, કીર્તિ પટેલ એ આ વિડીયોમાં વિશુ રાજપૂત વિશે શું બોલે છે અને વિશુ રાજપૂત સામે કેવો જવાબ આપે છે, તો આ ઘટના તમે સૌથી સ્પષ્ટ છે અને નિહાળો.
પેલા જો મારા ગુંડાઓ ધમકી દેતા હોય, ધમકાવતા હોય તો 6-7 વર્ષ કર્યું શું? બોલો, આ મારો સવાલ છે. 6-7 વર્ષ કર્યું શું? પૂછો ઈ ડોહન ડોસીને કેટલા રૂપિયા આપ્યા છે કીર્તિ પટેલે, કયો પેલા, હા પછી બોલવાનું. હા હાલી છૂટા છો. <laughs> બોલો, મારા બેટાને કાંઈ ન બોલે એટલે કે કીર્તિ પટેલ લુખાપાઈ ધમકી દેવડાવે છે, આમ કરે છે, ફલાણું કરે, ઢુકડું કરે છે, મારું ઘર ખાલી નથી કરતી, આમ કરે. અરે અરે અરે.
જય શ્રી રામ. મારે બે હાથ નથી અને એક પગ નથી, અને તમને ખબર છે કે હું અહીંયા સુધી ક્યાં કેટલી મહેનત, તામતોડ મહેનત કરીને હું અહીંયા પહોંચ્યો હું. અને આજે હું જ્યારે મારી શરૂઆત હતી ને ત્યારે હું કોકને કહેતો કે મને વિડીયો બનાવી દે ભાઈ, અને પછી ઈ મને વિડીયો બનાવી દે, કેટલું કગરી કગરીનું વિડીયો બનાવરાવતો અને એ જ વિડીયો પછી હું કલાકો સુધી હાથ વિના એડિટ કરતો. અને તમે વિચાર કરો કે તમારે એક કદાચ આંગળી મળી ગઈ હોય ને તો તમે કેટલો સમય તો એને યુઝ નથી કરતા, મહિના સુધી તો તમે હાથ આમનામ રાખો. તો મારે બે હાથ નથી અને હું વિડીયો એડિટિંગ કરતો. અને તમે વિચાર કરો, હું ફેમસ થયો, મારું નામ બન્યું, અને નામ બન્યા બાદ આજ મને ઘણા લોકો બદનામ કરવા માંગે, મારું લાઈવ કરે, મારી ફેમિલીને ગાડું દે.
પણ એ વસ્તુ કહી દઉં કે તમે કદાચ ગમે એટલો બદનામ કરશો, પણ મારો ઠાકર મારા ભેગો હે, તમે લોકો મારા ભેગા હો, તો દોસ્તો મારે કઈ બીવાની જરૂર નથી. અને હા, જે 15 લાખ રૂપિયા મારી પાસે માંગ્યા હે ને, તો એ તમને કહી દઉં કે 15 લાખ રૂપિયા કેવી રીત કમાવા ને એ મારું મન જાણે. મેં આ પરસેવો પાડી પાડીને હું એ ભેગા કર્યા હોય અને આટલું નામ બનાવ્યું હોય, અને આજ 15 લાખ રૂપિયા તમને હું આરામથી દઈ દઈશ એમ? અરે હું કારડિયા રાજપૂતનો દીકરો હું બીવાનો નથી તમારાથી કઈ, કારણ કે મારા ભેગો મારો ઠાકર ને તમે હો. અને 15 લાખ રૂપિયા એમને મળે એમ? ના ના ના, એની માટે મહેનત કરવી પડે. મહેનત કરીને ખાઓ, ખુદનું ખાઓ. હું બદનામ કરીને તમને પૈસા પતશે એમ? જય માતાજી.